જ્ય શ્રીકૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? જો અમે પણ મજામાં છે ને દ્વારકાધીશ તમને પણ મજામાં રાખશે. જો અત્યારે અમે રસોઈમાં શું કર્યું છે, 10 દિવસે ટિફિન ચાલુ કર્યા છે. અત્યારે જો ધીમે ધીમે ટિફિનનું કામકાજ ચાલુ છે. જો હું તમને બતાવું, હવે મારું રસોઈ બનાવવાનું કામ ચાલુ અને આનું કામ ચાલુ. ઓય જો આ કાલે મોહનથાળ બનાવ્યો, મોહનથાળ છે, આ પાર્સલ છે, આ સોનપાપડી છે, આ મારી ઢીંગલીએ મોકલી અમારી માટે અમદાવાદથી. આ જો શાક છે, દૂધ છે, મરચાં છે, ડુંગળી છે. જો કે આપણે ડુંગળી ખાતા નથી પણ બધાને દેવી પડે. દહીં છે, રોટલા છે, છાશ છે, રીંગણા બટેટા અને ટમેટાનું મિક્સ શાક છે. જો દિવાળી ગઈ, હવે જો કાલે દેવ દિવાળી પણ આવી ગઈ. મારો છોકરો આવ્યો તો તે જો આવ્યો, અમને એને ખૂબ ફેરવા બધે, અમને ગાડીમાં ઠેક સુરત લઈ ગયો, પાછો લાવ્યો, એના પપ્પાને બધે ફેરવા. જો કે એના પપ્પા આજે 10-12 વર્ષથી સુરત મારા પિયર ગયા નહોતા. હવે ગાડી લીધી, મારો છોકરો લઈને આવ્યો તો કે ચાલો મમ્મી પપ્પાને બધે ફેરવી આવે, તો બધે ફરી આવ્યા. અને ભાઈની ઘરે ગયા તો ભાઈએ પણ ખૂબ જલસા કરાવ્યા. મેં બહુ એન્જોય કર્યું. મૂવી જોવા લઈ ગયા, બ્રિજ ઉપર લઈ ગયા, બહુ એન્જોય કર્યા. ઘરે પણ બધું ડેલી કંઈ ને કંઈ નત નવીન નત નવીન જમવાનું હોય જ, કંઈક હોટલમાં લઈ જાય. બહુ ફૂલ અમે એન્જોય કરી. હવે જો બહુ યાદ આવે છે ત્યાં અમારું બધું કંઈ આમ ભર્યું ભર્યું ઘર લાગે. જો મને મારી બેને છે ને ગિફ્ટ આપી, તમને બતાવું, જે મને બહુ જો આ મારી નાની બેનને મને ગિફ્ટ આપી છે, નાના જમાએ, એટલે ત્રીજા નંબરના. અને આ છે એ મારી બીજા નંબરની બેન. જો આ એને ગિફ્ટ આપી. સારું ચલો, સૌને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જો તમને મારી ચેનલ ગમે તો પ્લીઝ તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં.